રાજકોટ પ્રાણી ઉદ્યાનનો સેન્ટ્રલ જૂ ઓથોરિટીના નીતિ નિયમ મુજબ આધુનિક ઠબે વિકાસ કરવામાં આવી રહેલો છે અને દર વર્ષે આપણે વન્ય પ્રાણીઓ માટે નવા નવા પાંજરાઓ બનાવી અને મુલાકાતીઓ મુલાકાતીઓ માટે પ્રાણીઓ પ્રદર્શિત કરવામાં આવે છે તાજેતરની અંદર અત્યારે ઝૂ ખાતે સારા સમાચાર તરીકે કરી શકાય એવી રીતે સફેદ ભાગમાં ખૂબ સારું બ્રિડિંગ થયેલું છે જેમાં નર વાઘ દિવાકર અને માદા કાવેરીના સંવર્ણને કરી અને એકસો પાંચ દિવસના ગર્ભધારને અંતે બે સફેદ વાઘ બાળનો જન્મ થયેલો છે આ બંને બાળ અત્યારે સીસીટીવી હેઠળ રાઉન્ડ ધ ક્લોક એનું મોનિટરિંગ કરવામાં આવેલું છે અને અમારી વેટનરીની ટીમ અને એનિમલ કીપરની ટીમ દ્વારા સતત એનું ઓબ્ઝર્વેશન કરવામાં આવેલ છે એને ખોરાક પાણીનું ધ્યાન આપવામાં આવેલું છે અને કોઈ પણ જાતનો ડિસ્ટર્બન્સ ન થાય અને એની ઉનાળાની ઋતુની અંદર કોઈ એની વિપરીત અસર ન પડે તે માટે ખાસ રાખવામાં આવી રહી છે અને હાલ આ બાળ અને એની મા ખૂબ જ તંદુરસ્ત છે અને ખૂબ જ એને માતા દ્વારા પણ એની પૂરતી કાળજી રાખવામાં આવે છે અત્યારે આમ જોઈએ તો રાજકોટ જૂ ખાતે સમયાંતરે સફેદ વાઘની અંદર ખૂબ જ સારું બ્લીડિંગ થયેલું છે અત્યાર સુધી બે હજાર બે હજાર પચીસ સુધીમાં સફેદ ભાગનો સત્તર સિંહ સફેદ વાળનો જન્મ થયેલો છે અને એ બધા જ જે મોટા થયેલા હોય એને આપણે અલગ અલગ વન્યપ્રાણી વિનિમય હેઠળ જુદા જુદા જૂની અંદર આપીએ છીએ અને એના બદલામાં અંદર જૂ ખાતેથી બીજા વન્ય પ્રાણીઓ લાવીએ અને જૂનો વિકાસ કરવામાં આવેલો છે